નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ભાજપ કાર્યાલય ખાતે સંકલનની બેઠક પૂરી થઈ અને ત્યારબાદ Vadodara મહાનગરપાલિકામાં સ્થાયી સમિતિની બેઠક સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને મળી. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, સભા સેક્રેટરી સહિત સ્થાયી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા. સામાન્ય વહીવટ વિભાગ, હિસાબી શાખા, ટુરિસ્ટ શાખા, સેન્ટ્રલ સ્ટોર, આરોગ્ય ખાતું, drainage, solid waste management, road project શાખા, પાણી પુરવઠા, મિકેનિકલ ખાતા મળી કુલ ઓગણીસ કામોની દરખાસ્ત આજે સ્થાયીમાં આવી, જેમાં બરોડા ડેરીથી તરસાલી જંકશન સુધી પેવર બ્લોકથી ફૂટપાથ પાર્કિંગ બનાવવાનું કામ પણ હાથ પર લેવામાં આવ્યું છે, જેમાં મેસર્સ પીડી કન્સ્ટ્રક્શનને છ કરોડથી વધુના ખર્ચે સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુ મુજબના ભાવપત્રને મંજૂર કરવાની દરખાસ્ત પણ મૂકવામાં આવી છે. દર્શક મિત્રો, આ સ્થાયી સમિતિની બેઠકમાં કાઉન્સિલર જાગૃતિ કાકાએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને સિટી એન્જિનિયર મુદ્દે ફરિયાદ કરી હતી.
હજી તો વાર સભાની.
અને કમિશનર સાહેબ, સિટી એન્જિનિયર, હા, એટલે સિટી એન્જિનિયરને બોલાવીએ છીએ તો આવતા નથી. મળવા જઈએ તો એવું કહે કે દસ મિનિટ રહીને. તો હવાલાના સિટી એન્જિનિયર અમને નથી જોઈતા, હવે સિટી એન્જિનિયરની ભરતી કરો. છ છ મહિના સુધી આ
પ્રોપર ટાઈમ મળવો જોઈએ, સાંભળવો જોઈએ.
સવાલો તો છે ને, કોઈ બી સભાસદ આવે નથી કહેતા, તમે નથી કહેતા કે દસ મિનિટ રહીને આવો, આમ એ કઈ રીતે?
સાહેબ, કોઈ પણ અધિકારી હોય, ચૂંટાયેલો સભ્ય આવે એટલે તરત એની વાત સાંભળવી હોય. એમના વિસ્તારના પ્રશ્નો લઈને આવતા હોય, પર્સનલ પ્રશ્ન લઈને કોઈ આવવાની જરૂર હોતી જ નથી કોર્પોરેશન.
બરોબર છે.
એટલે એ લોકો.
તો દર્શક મિત્રો, આજે સ્થાયી સમિતિમાં ઓગણીસ કામની સાથે એક વધારાના કામની દરખાસ્ત મળી કુલ વીસ કામોની દરખાસ્ત આવી હતી, જેની ઉપર ચર્ચા વિચારણા કર્યા બાદ માત્ર એક જ કામને નામંજૂર કરવામાં આવ્યું. જે નામંજૂર કરવામાં આવ્યું છે તે મિકેનિકલ ખાતાની એક ઓગણીસ નંબરની દરખાસ્ત છે, તે કામને નામંજૂર કરાયું છે. બાકીના તમામ કામો મંજૂર કરાયા છે, જેમાં ભ્રષ્ટાચારને ખુલ્લું આમંત્રણ આપતું એક કામ બરોડા ડેરીથી તરસાલી જંકશન સુધી પેવર બ્લોકથી ફૂટપાથ અને પાર્કિંગ બનાવવાના કામને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. દર્શક મિત્રો, બદામડી બાગ ખાતે જે નવી આર્ટ ગેલેરી તૈયાર કરવામાં આવી છે તેના બુકિંગ નવી ઈઆરપી સિસ્ટમથી શરૂ કરવા માટે સૂચિત લાગત, અનામત તથા શરતો મંજૂર કરવાની, સુચારુ સંચાલન માટે હાઉસકીપિંગ સહિત તમામ જરૂરી સાધનોની ખરીદી, એમજીવીસીએલ તરફથી ઇલેક્ટ્રિક ચાર્જિસમાં ભાવ વધારો કરવામાં આવે ત્યારે ઇલેક્ટ્રિક ચાર્જિસની લાગતમાં વધારો કરવાની સત્તા અને જાહેર જનતાના ઉપયોગ માટે બુકિંગ શરૂ કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાના કામને પણ મંજૂર કરી દેવાયું છે. અને આ આર્ટ ગેલેરીને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી નામકરણ પણ તમામ સ્થાયી સભ્યોના સર્વાનુમતે કરવામાં આવ્યું છે.
દર્શક મિત્રો, આ નવી આર્ટ ગેલેરીમાં જે પ્રદર્શન કલાકારો દ્વારા યોજવામાં આવશે તેનું ભાડું રૂપિયા પાંચ હજાર નક્કી કરવામાં આવ્યું છે, જ્યારે જે કોમર્શિયલ વપરાશ થશે તેના માટેનું રૂપિયા દસ હજાર ભાડું નક્કી કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ બેઠક બાદ સ્થાયી સમિતિના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ માહિતી આપી હતી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં રેગ્યુલર ઓગણીસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી અને એક વધારાની દરખાસ્ત ચડાવવામાં આવી હતી. આ કામમાંથી ફક્ત એક દરખાસ્ત મુલતવી રાખવામાં આવી છે. જે દરખાસ્તો મંજૂરી આપવામાં આવી છે એમાં ખાસ કરીને વાત કરીએ તો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા તાંત્રિક અને બિનતાંત્રિક વર્ગ ત્રણ અને ચારના સંવર્ગોની જગ્યા પર સીધી ભરતી કરવાની હતી. એમાં જે બે હજાર સોળ પછી બાર અને ચોવીસ વર્ષ પૂર્ણ થવાથી ઉચ્ચતર પગાર ધોરણ આપવાનું હતું, એના બદલે સરકારના પરિપત્ર અનુસાર દસ, વીસ અને ત્રીસ વર્ષ, બે હજાર સોળ પછી જે લોકોએ નોકરી લીધી છે એ લોકોને દસ વર્ષે, વીસ વર્ષે અને ત્રીસ વર્ષ હોદ્દામાં ફેરફાર કર્યા વગર ઉચ્ચતર પગાર ધોરણ આપવામાં આવશે. સંવર્ગ ત્રણની આસિસ્ટન્ટ એન્જિનિયર અને એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરની જે સીધી ભરતી છે, બહારથી ભરતી કરવાની છે, એનો ઉંમરનો ક્રાઇટેરિયા ત્રીસ વર્ષના બદલે પાંત્રીસ વર્ષનું ઠરાવવાનો કરવાનો ઠરાવવામાં આવ્યું છે. હિસાબી શાખા દ્વારા અંદાજપત્ર માટે જે કોઈ વસ્તુઓ ખરીદવાની છે, પેન, ફોલ્ડર, બેગ, બ્રીફકેસ તથા અન્ય આઇટમો, એ માટેની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. બકરાવાડી દીપક ઓપન એર થિયેટરમાં જે અતિથિગૃહ બનાવવામાં આવ્યું છે એની લાગતો નક્કી કરવાની હતી, જે લાગતોમાં ભાડું પંદર હજાર કરવામાં આવ્યું છે અને ડિપોઝિટ ત્રીસ હજાર કરવામાં આવી છે. વીસ હજારના ત્રીસ હજાર સૂચવેલા રેટ હતા, એમાં સ્થાયી સમિતિના સભ્યોએ ભાડામાં ઘટાડો કર્યો છે, જેથી કરીને ગરીબ વર્ગને ફાયદો મળે. વાઘોડિયા સ્કેટિંગ રિંગ ત્રેપન હજાર તથા અનામત પચાસ હજાર વસૂલ લઈ અને એક વર્ષના બદલે ત્રણ વર્ષ ભાડાપટ્ટે ફાળવવા માટેનું કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. બદામડી ખાતે તૈયાર થયેલી નવીન આર્ટ ગેલેરીની પણ લાગતો જે ડિપાર્ટમેન્ટે વધારે સૂચવી હતી ઘટાડી અને પાંચ હજાર અને ધંધાકીય માટે દસ હજાર મંજૂર કરવામાં આવી છે. આ નવીન આર્ટ ગેલેરીનું નામ સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી રાખવાનું સ્થાયી સમિતિમાં તમામ સભ્યોએ સર્વાનુમતે ઠરાવ્યું છે.
Vadodara શહેરમાં દક્ષિણ ઝોન, પશ્ચિમ ઝોન અને પૂર્વ ઝોનમાં જે ડોર ટુ ડોરના ઇજારા કરવામાં આવ્યા છે, ખાસ કરીને વાત કરું તો દક્ષિણ ઝોન અને પશ્ચિમ ઝોનમાં ડોર ટુ ડોરના ઇજારામાં લાઇટ ગુડ્સ વેહિકલ વત્તા બલ્ક જનરેટર માટેના વેહિકલ, ગાર્ડન વેસ્ટ માટેના વેહિકલ, કિચન વેસ્ટ માટેના વેહિકલ, જે ગઈ વખતના વેહિકલ હતા એની સરખામણીમાં દર હજાર ઘર માટે એક વેહિકલ મંજૂર કર્યું છે. આ જે નાના વેહિકલ છે એનું ભાડું પંચાવનસો પંદર રૂપિયા પ્રતિ આઠ કલાક નક્કી કરવામાં આવ્યું છે અને વજનના બદલે શિફ્ટનો ક્રાઇટેરિયા રાખવામાં આવ્યો છે. એક વેહિકલ રોજના પંદરસો કિલો વજન લાવવાનું રહેશે. આ તમામ વેહિકલનું મોનિટરિંગ Vadodara શહેર સૂચવે, Vadodara કોર્પોરેશન સૂચવે એવી એક જગ્યાએ ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ સેન્ટર બનાવી અને કરવાનું રહેશે અને Vadodara મહાનગરપાલિકાના IT ડિપાર્ટમેન્ટની નિગરાનીમાં કરવાનું રહેશે. એ સિવાય જે ઈ વેહિકલ, ઈ રિક્ષા લાવવાની છે એ કોન્ટ્રાક્ટરે પોતાના ખર્ચે લાવવાની રહેશે. એ ટાઈપિંગ મિસ્ટેક હતી, એ પણ સુધારો કર્યો છે. દરેક વેહિકલનું થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હોવો જોઈશે એવી પણ શરત રાખી છે અને અકસ્માતના કેસમાં કદાચ ઇમરજન્સીમાં વળતર આપવાનું થાય તો દરેક ઝોનમાં ઇજાદારે પચીસ લાખ રૂપિયા ડિપોઝિટ તરીકે કોર્પોરેશનમાં જમા રાખવાના રહેશે. વાત કરીએ તો દક્ષિણ ઝોન અને પશ્ચિમ ઝોનમાં ડોર ટુ ડોર કચરા, મટીરિયલ રિકવરી ફેસિલિટી અને રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન અતિ આધુનિક બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં આરટીએસ નથી બનાવવાનું, ગધેડા માર્કેટ ખાતે ફક્ત એમઆરએફની ફેસિલિટી ઊભી કરવાની રહેશે. Vadodara શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને અને સ્વચ્છતા ક્રમાંકમાં Vadodara અગ્રિમતા હાંસલ કરે એ માટે અલગ અલગ મહાનગરોના મોડેલો જોઈ અને આ ઇન્ટિગ્રેટેડ ઇજારો કરવામાં આવ્યો છે. આશા રાખીએ કે નાગરિકોનો સાથ સહકાર પણ સારો મળે અને આ એજન્સીઓ દિલો જાનથી કામ કરે તો Vadodara શહેરમાં સ્વચ્છતાનું જે ક્ષેત્રમાં આપણે પ્રગતિ મેળવી છે એ મેળવી શકાશે. કીર્તિસ્તંભ બગીખાનાથી જયરત્ન ચાર રસ્તા સુધીનો રસ્તો બનાવવાનું કામ સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવે પાંચ કરોડ બ્યાસી લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર તેરમાં જયરત્ન ચાર રસ્તે રામકૃષ્ણ બ્લોક સુધી ડિવાઈડર અને ફૂટપાથ સાથેના રોડને સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુ છ કરોડ ત્રણ હજારના કામને મંજૂર કરવામાં આવ્યું છે. બરોડા ડેરી તરસાલી જંકશન સુધી, બરોડા ડેરીથી તરસાલી જંકશન સુધી પ્યોર બ્લોક ફૂટપાથ તથા રોડ વાઇડનિંગ કાર્પેટ સિલકોટનું કામ છે એ સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. પ્રોપર્ટી ટેક્સમાં ઇન્સેન્ટિવ રિબેટ તરીકે જે લોકો ચાલુ વર્ષ પહેલાંના વેરા ભરવા આવે એ તમામ લોકોને વ્યાજમાં માફી આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે. કોમર્શિયલમાં પણ સાઠ ટકા જે રિબેટ આપવાની હતી એના બદલે એંસી ટકા આપવાનું ઠરાવવામાં આવ્યું છે. જે ભાડા આધારિત આકારણી પદ્ધતિ જેમાં સો ટકા વ્યાજમાં માફી આપવાનું ઠરાવવામાં આવ્યું છે અને બાકી એ એંસી ટકા અને બંનેમાં રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બંનેમાં એંસી ટકા રિબેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. લાલબાગ ખાતેની જે ટાંકી જર્જરિત થઈ ગઈ હતી એને ડિમોલિશ કરી અને નવીન ટાંકી બનાવવાનું કામ કે જે ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ ટકા વધુના ભાવે સોળ કરોડ નવ્વાણું લાખના ખર્ચે બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ગોરવા કમાન્ડ વિસ્તારમાં સેકન્ડ ફેઝમાં જે એરિયા બાકી હતા એ એરિયામાં પાણીના નેટવર્કના કામને તેર પોઈન્ટ આઠ ટકા ઓછા ત્રણ કરોડ નવ્વાણું લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. સ્વર્ણિમ ગ્રાન્ટ પેટે જે self propelled mechanical sweeper machine લેવાના હતા એ કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે અને બાર તારીખે જે પતંગ મહોત્સવ છે એને લગતો આનુષંગિક ખર્ચો કરવાની તમામ સત્તા કમિશનરશ્રીને આપવામાં આવી છે.